હવે હમણાં સાહેબને અમે એક નકલ આપીએ છીએ.
હાલો, અહીંયા જોવો તો ભાઈ, અહીંયા જોવો, હાથ જોડીને આ બાજુ જુઓ.
ઈશ્વરભાઈ ઉભા રહો. હાથ જોડો, ખાલી હાથ જોડો, હાથ જોડો, માફી માંગી લ્યો કે હવે કોઈ દી.
આ માફી માંગી લઉં, કોઈ દી નહીં, બસ માફી માંગી લઉં.
એક જ મિનિટ, એમને એમને એ પંખો ઘડીક બંધ કરી દો.
સાહેબ, કોઈ
હવે જુઓ,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પંખો બંધ કરી.
બે મિનિટ ગમજો.
અહીંયા જુઓ.
હવે.
આ લ્યો, આ લઈ લ્યો.
સ્માઈલ કરો.
ભાઈ, તમે રહેવા દો, ફોન આવે તમારો.
આ લ્યો.
ગામ મારું ખામટા, બરોબર.
તમારું નામ બોલો.
હકાભાઈ દેવાભાઈ સાનિયા.
બરાબર.
આજથી સેવા બધું આ બધું બધું બંધ.
શું બંધ? શું?
આના દોરા ધાગા જી માતા કીએ, બરોબર. આપણું કાંઈ કર.
હા, એવું રાખો. અખાભાઈ, તમે ગોવાનું કામ ને બધું કરો છો ને, ઉપર તમે પેલો હજી તમે બોલવાનું કઈ કીધું, તમે પછી બોલજો, બરાબર? આજે તમે દસ હજાર રૂપિયા સવારના માંગ્યા,
અરે મેં તો મારે દીકરીના મેં નાખી દીધી સાહેબ, ગામ નાખી દીધી અત્યારે નાખી, હમણાં નાખી, પૂછો.
આ બે હજાર બતાવો. ક્યાં, ક્યારે? અત્યારે એટલે ક્યારે નાખી ભાઈ? નાખી જો લેતા હો ભાઈ, લેતા હો તો બે હજાર
અરે મારી મેં કોઈનું ખાધું નથી.
ઉતાર્યો.
હા,
હા, એ ભલે કા ભાઈ
બોલો બોલો.
ઉભા થાવ તમે તો ભાઈ, ભલે ભાઈ એ રાખી દો તમારો હક, એમને રાખી દો બે
હા લ્યો.
હાલો, તમે આ બાજુ.
રૂપિયા. અખાભાઈ, તમે ગોવાનું કામ ને બધું કરો છો ને, ઉપર તમે પેલો હજી તમે બોલવાનું કઈ કીધું, તમે પછી બોલજો, બરાબર? આજે તમે દસ હજાર રૂપિયા સવારના માંગ્યા,
અરે મેં તો મારે દીકરીના મેં નાખી દીધી સાહેબ, ગામ નાખી દીધી અત્યારે નાખી, હમણાં નાખી, પૂછો.
આ બે હજાર બતાવો. ક્યાં, ક્યારે? અત્યારે એટલે ક્યારે નાખી ભાઈ? નાખી જો લેતા હો ભાઈ, લેતા હો તો બે હજારમાં આવ્યું છે આ બધું.
જો અને બીજી
ઉભા રહ્યો, અહીંયા ઉભા રહ્યો, ઉભા રહ્યો. ખોલો પેલા, અહીંયા મૂકો તો ખરા.
હું શું કહું, બીજી
પેલા બધા અહીંયા મૂકો, અહીંયા મૂકો, અહીંયા મૂકો. પેલા કેટલા પૈસા પાછા આપ્યા?
પાછા હજી દેવાના, આપવાના આપવાના આપવાના, બરોબર.
નહીં નહીં આપ્યા નથી આપ્યા. એ આપવાના છે ને બસ. ખીચામાં તમારે બે હજાર નહીં નીકળે.
મેં તો કેવી રીતે મેં કીધું
એ જે લીધું એ બધી ખબર છે તમારે. તમે કઈ રીતે કર્યા, કેટલા ફોન કર્યા, આ બધું અમે રાખતા હોઈએ છીએ. એટલે તમે કાંઈ કયો માં કોઈ પણ તમારા જેવા બધા છે ને, હું પાંત્રીસ વર્ષથી કામ કરું છું, બધા આ રીતે જ વાત કરતા હોય છે. એનું શું હતું?
માથાનું કોઈ મગજ ફરી છોકરો કે મારો, હા, એ મેં કીધું તારું સારું થઈ જાય તો પચાસ ગ્રામ દી.
એટલે મગજ ફરી એટલે તમે એને એના માટે નહીં થઈ જાય. ઉભા રહી ઉતરે પાડો. હા, એના હાથ ફેરવી દીધો ભાઈ, અંકિત હાથ ફેરવી દીધો ભાઈ. આવો આપણે ભાઈ હા
હા, પહેરાવી દો તમે તમારે એવું
હા એ ભલે એ ભલે હા ભાઈ છે, તમે હા પહેરાવજો.
હા પહેરાવી. હા,
બરાબર. બીજો આ ક્યાં
એ તો માતાને ચડાવ્યો.
ચડે જ સારું. કાકાભાઈ
હા, બોલો બોલો.
ઊભા થાવ તમે.
હા, લ્યો.
એ ભલે પહેર્યો, એ રાખી દો તમારો હતું એમને રાખી દો. પહેર્યું ત્યાં પહેર્યું તો ભલે પીડ્યું, એ ભલે પીડ્યું.
હાલો, તમે આ બાજુ
ઊભા થાવ.
અરે પેલું ઓલું ખંભે રાખ,
હા, ખબર રાખો. હા હા હા,
આપણે સાહેબ કોઈ એવું કાંઈ ખોટું
રાખો એ ખંભે, બીજું નથી સાંભળવું.
એ વાંધો રાખો. હા તો
ઊભા રહી જાઓ તમે કયો એટલે
હા બસ, હા હા બસ. હવે પકાભાઈ તમે જોવાનું કામ ને બધું કરો છો ને, ઉપર તમે બિલો હજી તમે બોલવાનું કઈ કીધું તમે પછી બોલજો, બરાબર છે?
હું છે ને,
આજે તમે દસ હજાર રૂપિયા સવારના માગ્યા,
એટલે મેં તો મારે રિક્ષાના હાટું કર્યું, આપણે ખોટું નથી.
એ જે તમે માગ્યું, કાલે તમને બે હજાર રૂપિયા દીધા.
એ તો મેં બધી વસ્તુ લઈને કમ્પ્લીટ કરી.
આ ક્યાં હું લસ્તી લીધી બે હજાર બતાવો ક્યાં, ક્યારે, અત્યારે એટલે ક્યારે નાખી ભાઈ?
હું શું તો મેં નાખી દીધી સાહેબ, જો આમ નાખી દીધી, અત્યારે નાખી દીધી, હમણાં નાખી, પૂછો.
નાખી લેતા હો ભાઈ, લેતા હો તો લેતા હો.
હા, એમાં આપણી પાસે સાહેબ ખોટું ન હોય.
એટલે કઈ આ તો દસ હજાર ભાઈ ગઈ છે ને રેકોર્ડિંગ તમારું.
ના, એટલે મેં તો જો હું તમને કહી દઉં, હું સાહેબ હું ખોટું ન બોલું, માતાજી આમ આમ જો
આ માતાજીને બધા એમ જ કહેતા હોય, બધું બંધ કરી દો. એટલા માટે સમાજમાં આ બધું એ બંધ જ.
તો વાંધો નહીં. લ્યો, અમારે મને માતા કહીએ એટલે કરીશ, નકર સાહેબ અમે સાહેબ.
અબરે આ ખોલતો ભાઈ, ખોલતો કેટલું બે હજારની છે કે જોજો, ખોલો ખોલો
હા, જો હું ખોટું બધું છે ને, અને મેં પૈસા પાછા વાત દીધા, ન દીધા, પાછા વાત દીધા હતા.
ત્યાં કાઢો, એ જે હોય અંદર
આપણે એવું નથી કાંઈ.
કાંઈ વાંધો નહીં.
આ તો મારે હતું ને ખર્ચો, એમાં સાહેબ આપણી પાસે હોય જ નહીં કોઈ દી. હું આજ પણ મારી,
બધા આમ જ બોલે છે ભાઈ, તમે એ કરો ને મને કહો ને તમે તો મારી પાસે, હું આ વિજ્ઞાન જથ્થામાં કામ કરું છું પાંત્રીસ વર્ષથી, એટલે બે હજારમાં આવ્યું છે આ બધું.
હા, તમને તમારે એવું ખોટું કોઈ દી. હા, વાંધો નહીં. જો જો હું શું કહું, સમજો મારી, અને બીજું હે,
ઉભા રહ્યો, અહીં ઉભા રહ્યો, ઉભા રહ્યો, ખોલો પેલા, અહીંયા મૂકો તો ખરા, પેલા બધા અહીં મૂકો, અહીંયા મૂકો, અહીંયા મૂકો, પેલા મૂકો, અહીંયા મૂકો, હા
હું શું કહું, બીજી બે આમાં ખોટું ન હોય આપણી પાસે, બરોબર છે. અને બીજા એમાં આપણી પાસે ખોટું જ ન હોય બા સાહેબ, મારે કોઈનું ખાવું નથી, સમજ્યા?
મૂકો. હા હા એ ખબર છે, ખબર, હા બસ બસ, એ સારું છે. બરાબર.
આજે હું આજ નહીં કીધું મને, હું Rajkot રહેતો, બરોબર.
બે હજારમાં તમે વસ્તુ લીધી છે ને, કેટલા પૈસા પાછા આપ્યા?
હા, પાછા હજી દેવાના, આપવાના આપવાના આપવાના.
નહીં નહીં આપ્યા નથી આપ્યા, એ આપવાના છે ને, બસ બસ.
હા, બરોબર.
ખીચામાં તમારે બે હજાર નહીં નીકળે અત્યારે, પાછા આપવાનું ન નીકળે.
હે,
ઉભા અહીં રાખો રાખો, એ બરાબર.
ના ના, ઘરે પડ્યા લઈ લે, દઈ જાવ.
ઘરે એટલે ઘરે રહ્યો, ઘરે રહ્યો, એ અહીં રાખો, હજી બધું ખોલો, બધું ખોલો, ખોલો, બધું ખોલો, એમાં ખોલો, બધું આખું ખોલ નાખો.
હા જી, લીંબુ લાડવા જો બધું લીધું છે. અને મેં બેનને કીધું હતું.
હમણાં હું તમને એ કઈ બેનને કઈ કહ્યું, અમને બધી ખબર છે, અમારી એમ પાસે ટેપ જ છે, બધું છે, તમે બધી વાત સાંભળીએ છે.
હા હા,
જો હકાભાઈ, આ કામ બંધ કરી દો એટલા માટે અત્યારે નવો કાયદો આવ્યો છે, આવું કોઈ પણ દાણા નાખવા, લોકોને ભરમાવા, બધું બંધ કરો, બરાબર?
હા હા ના, એ નથી.
બધું બંધ કરો. તમારા હિતમાં એટલા માટે છે. આવા કપડાં પહેરીને તમે બધું કરો. બે દિવસ પહેલા અમે આવ્યા હતા, બરાબર? તમારી પાસે રેકોર્ડિંગ કર્યું, સવારે દસ હજાર રૂપિયા માંગ્યા. હવે બરાબર, હજી રાખો, તમને પોલીસ સ્ટેશન લઈ જાઓ હમણાં, ઉભા રહ્યો.
મેં તો મારે મેં તો કેવી રીતે માંગ્યા તો
એ જે લીધું એ બધી ખબર છે તમારે. તમે કઈ રીતે કર્યા, કેટલા ફોન કર્યા, આ બધું અમે રાખતા હોઈએ છીએ. એટલે તમે કાંઈ કયો માં, કારણ કે અમને બધી ખબર હોય. હમણાં તમને પોલીસ સ્ટેશન લઈ જાય, બરાબર?
કઈ કરવામાં આપણે
ના ના, વાંધો નહીં.
હા
આપણે ભાઈ અમારા જાથાના જ માણસો છે.
હા
હકાભાઈ, જે તમે જે કઈ હોય છે,
હા
તમને એક ખાલી અત્યારે કહી દઉં કે જે છોકરી તમે સામેથી બોલતા હતા કે આ છોકરીએ આપઘાત કર્યો, પડી ત્રણ મહિનાથી, ત્રણ ઉપરથી ત્રણ માળથી પડી છે, તમારા ભાઈનું, બરાબર?
હા હા અરે એ અમારા ભાઈમાં જ પડી. હા, એમ એમાં હા સાનિયા નાગજીભાઈ, એ અમારો મોટો બાપાનો દીકરો થાય, સમજ્યા?
સાનિયા નાગજીભાઈના. હવે એને જો નાગજીભાઈ, નાગજીભાઈ શું હકા હકાભાઈ અહીંયા આવી અને આવું અવરું જગ્યા છે.
હકાભાઈ મારું નામ હકાભાઈ, બરોબર.
કાલ સવારે તમારી સેફટી માટે તમે પૂજા કરો છો, આરતી કરો, દરરોજ કરો, એ બધું તમે કરો, પ્રસાદ કરતા હો, ઉત્સવ મનાવો માતાજીનો, ક્યારેય કોઈ ના નહીં પાડે તમને.
હા હા
તમે એકલા આવીને, તમારો પરિવાર આવીને, તમારું કુટુંબ આવીને પૂજા કરો, કોઈ દી કોઈ ના નથી. તમે જે નિવેદ ધરતા હો, પછી કોઈ પ્રસંગ ઉત્સવ અહીંયા ઉજવો તો પણ કોઈ દી ના નથી, કોઈ દી ના નથી.
હા
પણ આ જે દાણા નાખો છો ને એ બધું એકી બેકી બંધ કરો.
હા
એ તમારા હિતમાં નથી, તમારો તમારા દિવસો નથી, અને એ કોઈ મદદે ન આવે.
જો અમે તો સાહેબ મારી વાત સાંભળો સાહેબ, હું તમને કહું, અમે ભળવા બરોબર, અમે માતાજીને અમે માનવા રહીએ, અમે માનવા અમને અમે પાંચ દાણા એમ એમ કહીએ ને કે ભાઈ આ તાવ તર્યો નથી હોતો, તો એમ કહી દો પાંચ દાણા અમે આની માટે એક દીવો માનીને તો અમારું દુઃખ મટી જતું હોય.
એ પણ તમને જો
એટલે અમે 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 સમજ્યા?
એ ભલે કરો, એ તમને હું કીધું ભર્યો, તમે દાણા એક એક વાર પાંચ પાંચ વાર દાણા એકી બેકી કરો, ભર્યો.
હા ના, એમ નહીં, એમ નહીં, મને તો પેલી શક્તિમાં આવી જાય તો જ આપણે માનવાનું, નકર ના પડી દેવાની.
એટલે તમારો વિડીયો બતાવું હમણાં તમને, એક ચપટીમાં નથી આવતા.
હા બતાવો તમે તમારે.
હમણાં ઓફિસે તમને પોલીસ સ્ટેશન બતાવીએ કે એક વારમાં નથી થતું.
હા
જો અકાભાઈ, ન થાય, તમે કોઈ પણ તમારા જેવા બધાય છે ને, હું પાંત્રીસ વર્ષથી કામ કરું છું, બધાય આ રીતે જ વાત કરતા હોય છે.
તમે હા હું હું સાહેબ મારી વાત સાંભળો, હું પેલા ગુરુ પ્રસાદ ચોક રહ્યો ને અહીંયા રહેતો.
એટલે હવે સાહેબ એને આપણે ખબર, આને આપણે પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ અને કબૂલાતનામું ને એ બધું લેશું. જે પીડિત છે, જેના અત્યારે દુષ્કર્મની ફરિયાદ કરી છે, એ છોકરી પાસે ટેપાઈ છે કે તું દોરો બાંધી દેજે, એક દાણો ખાઈ લેજે, આ બધું બધું રેકોર્ડ તમે, હું કહું છું ને તમને ત્યાં સંભળાવું છું, પીઆઈની હાજરીમાં સંભળાવું.
આપણે આવો ભલો, હું અત્યારે બે જાઉં હું ના ફોન તો
આ દોરો કે ઉભરી એ ભાઈ, આ દોરો કેનો બાંધો શી ગયો ખાલી?
કયો એ તો મેં માથાનો બાંધ્યો હતો એટલે એનો માથાનો ને એવું દોરો બાંધ્યો, માથાનો કોઈ મગજ ફરી છોકરો કે મારો મગજ.
આ દોરો હાથે બાંધો એ કે એટલે શું કામ? એનું શું હતું? એટલે મગજ ફરી એટલે તમે કોઈ એને એના માટે હોય નહીં થઈ જાય ઉભા ના ના એમ થાય એ કાંઈ નહીં, એવું કરો તમારે દોરા બંધો થાય હાજર ઉભા રહ્યું ને
હા, એ મેં કીધું તારું સારું થઈ જાય તો પચાસ ગરમ ઘી, પચાસ ગરમ ઘી, પચાસ ગરમ ઘી અને એક નારિયેળ. જો માથોમાં જો હું સાહેબ હું ખોટું નહીં બોલવા, મારી માતા નહીં કરે.
બધે તમે ક્યાંય ખોટું બોલતા જ નથી.
જો મારે જો ઘણાના માથા દુખી મટી જાય, હું કહું ભાઈ પચાસ ગરમ ઘી ને એક નારિયેળ મૂકી દે, બીજું કાંઈ નહીં.
હા, હવે એ બધું બંધ કરો તમારું, એ બધું બીજા એની બસ.
આ તો બંધ કરી દઉં એમાં હું.
હાલો બેસો, હાલો આ લઈ લ્યો ભાઈ, ફોટો પાડીને લઈ લ્યો.
અરે ખોટું તો ખોટું તો મારી સાહેબ સાહેબ ખોટું તો
હાલો હાલો, એને આવી જાઓ ગાડીમાં બે.
બરોબર.
આમાં શું છે ભાઈ, એક જ કામ છે, અમે આખા ભારતમાં કામ કરીએ છીએ ને, આ મારાના તમારા પ્રયત્નથી બીજા દસ અટકી જાય.
અરે મારી મને આવી રીતે છેતરીને મારવાનું હોય મારી, હે? અરે મારી મેં કોઈનું ખાધું
કાલ છાપામાં
શું છે?
નથી, પીધું નથી, મેં
ટીવીમાં આવશે ને, આજે બપોર પછી સાંજે ટીવીમાં આવશે.
આ કાઢતો અંકિત આમાંથી બધું.
મેં ખાધું ના
ગુણવા દ્યો, ગુણવું
કરો
થઈ જાવ તો દુનિયામાં,
પાછું
કરો ભલે કરે.
હા તો તો દુનિયામાં મારી મેં કોઈનું ખાધું નથી કોઈનું.
ઘરે ઘરે કરો.
હા
મેં સમજી લ્યો મારે છે ને મેં ખાવ આ દેહ મારી વધાવો નવ કણનો દેહ મારી, મેં કોઈનું ખાધું ના તો મેં તો
નથી નો નો પડે નવ. હવે કરો માં, અમે પોલીસમાં નહોતા, હવે તમારે જો પાંચસો વહી
ના. અરે મને
એવું નથી, ટ્રીક છે, પડી જાય પડી જાય, નવ મારથી પડી જાય.
ગયા ઉતાર્યો, હવે કાંઈ કરો માં. હાલો, ના ના, અમે એને કીધું જ નથી. ના, અમે એને કાંઈ કીધું નથી. ના, મેં તમને કાંઈ કીધું હોય તો કયો, મને એ નથી ગમતો.
આવું કરવાનું ના બાપા ના, મારે હું આપણે ભલે ને ભલે
મારી ઓળખાણ હે, હું પાછી
બસ
મારી ગાડી
એ મૂકી દ્યો.
ના ના,
જોઈએ આવી યાર, એવું થોડુંક છે યાર. હવે
એ તો બહુ થાય તો ગુનો દાખલ કરી દો ત્યાં કઈ.
હાલો બે જાય એમાં હું
ભાઈ બીજા કઈ વધારે તો એક બે અહીંયા મારા સ્ટાફમાં આવી જાઓ ભાઈ. બેટા દીકરી આવી જાવ તો અમારે બે જા, આવી જા આગળ.
અંકિત આ બાજુ આવી જતો મારો ભાઈ અંકિત. આ તમારો ફોન લાવો તો અંકિતભાઈ.
અરે સાહેબ ને આવવા દે આમ હામાં ફોટા પાડવાના.
આવશે, હાલો આગળ આવી જાઓ.
આપણે.
અમે તો આ બંધ થઈ જાય તમારું, બંધ કરી દો.
હા તો બંધ કરી દે, એમાં બંધ બંધ એટલે બંધ સાહેબ.
અમારું કામ આટલું જ છે.
હવે કદાચ મારો
બસ તમે રિક્ષા હલાવવાનું ધંધો કરો, માતાજીની પૂજા કરો, કાંઈ વાંધો નહીં, બંધ કરી દો બસ.
હા બંધ કરી દઈએ, બંધ કરી દઈએ. પછી મારે ગાયું છે, મારે દસ ગાયું છે, મારે મારી વાત સાંભળો, જો માથું દોરો કર્યો છે માથું, અને મેં એ કીધું ભાઈ માથું ઉતરી જાય તો પચાસ ગ્રામ ઘી નહીં.
તો ઉભા રહ્યો તમે હવે તો આ તમે માથું દુખે છે, હું કામ દોરો બાંધો છો તમે? તો નહીં, તમારે ડોક્ટર છો એ તમે એ ચિંતા કરો ગામમાં, તમે ડોક્ટર છે, એના માટે ડોક્ટર છે, તમે હું કામ ચિંતા કરો છો?
હા તો આપણે બંધ કરી દઈએ, એમાં શું આપણે નહીં.
તમે હું કોઈ પણ બંધ
હું મારાથી જે થાય માતાની સેવા કરી.
કરો ને, એ કોણ ના પાડે?
હા મારું નાનો માનો પચાસ ગ્રામ ઘી જે ગરમ.
બીજું હવે ઉભા રહ્યો, બીજું એ કહું છું, ભલે તમે બે હજાર રૂપિયા લીધા, બે હજાર રૂપિયા લીધા તમે વિધિ માટે ભલે લીધા, તમારી ઘરે પૈસા પડ્યા ભલે પૈસા ભલે પડ્યા છે, સાંભળજો, એ પૈસા અમારા વિજ્ઞાન જાથાના છે, સાંભળજો, અમે જ આપ્યા હતા.
હા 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 બીજો હા
અમે ભાઈ ઉભા રહ્યો, તમારી પાસે એ નોટું નહીં નીકળે. તમે કાલ પંચર હંધા કે ફટાક્યો છે એમાં દે એમાં મને ખબર હોય ને, તમે ન કહો તો અમને ખબર હોય.
ટાયર નાખ્યું, ટાયર નાખ્યું. હું ખોટું હું ખોટું નહીં બોલતો, મારી પાસે બિલ એ પડ્યું છે.
ભાઈ એ ભલે હોય, એ પૈસા અમારા, તમે બિલ દીધું ભલે દીધું, હું તમને એ કહું છું, કારણ કે તમારી પાસે પૈસા ન હોય એટલે તમે દીધા હોય.
હા
અમે ઉભા રહ્યો, તમે બોલો માં, કારણ કે તમે, હું તમને કહું ને, કારણ કે તમે બે હજાર રૂપિયા આવ્યા એટલે તમે એ બિલ આપ્યા, કાંઈ વાંધો નહીં, ભલે આપ્યા, પણ તમે આ ધંધા બંધ કરી દો, બસ.
અને મેં હા
જોવાના ધંધા બંધ કરી દો, બસ કરો, બસ જોવાના ધંધા બંધ કરી દો.
પૂરું, બસ પૂરું, બસ હા પૂરું કરી દઉં બસ. બીજું હોય મારી સેવા થાય માતાની, હું સેવા
એ હવે બોલો માં, તમને કોઈ ના પાડી ન્યાય કીધું સેવા અમે હું કોઈ રોકી ન શકે. જ્યાં તમે તમે સેવા કરતા હોય તો તમને કોઈ રોકે? કોઈ રોકે નહીં, બસ.
પંખો કરવો હોય તો કરો ને ઘડીક ચાલુ.
એમને એમ ત્યાં રાખો.
હવે હમણાં સાહેબને અમે નકલ આપીએ છીએ.
હાલો અહીંયા જુઓ તો ભાઈ, અહીંયા જુઓ, હાથ જોડીને આ બાજુ જુઓ.
ઈશ્વરભાઈ ઉભા, હાથ જોડો, ખાલી હાથ જોડો, હાથ જોડો, તમે માફી માંગી લ્યો કે હવે કોઈ દી
માફી માંગી લઉં, કોઈ દી નહીં, બસ માફી માંગી લઉં.
એક જ મિનિટ, એમને એમને એ પંખો ઘડીક બંધ કરી દો.
સાહેબ કોઈ
રેજો,
બે મિનિટ ગમજો.
અહીંયા જુઓ.
હવે.
આ લ્યો, આ લઈ લ્યો,
સ્માઈલ કરો.
ભાઈ તમે રહેવા દો, ફોન આવે તમારો.
આ લ્યો. એક.
ગામ મારું ખામટા, બરોબર.
તમારું નામ બોલો.
હકાભાઈ દેવાભાઈ સાનિયા.
બરાબર.
આજથી સેવા બધું આ બધું બધું બંધ.
શું બંધ? શું?
આના દોરા ધાગા જે માતા કહીએ બરોબર, આપણું કાંઈ કરવાનું થતું નથી.
હા,
ઉતાર ઉતાર બધું બંધ,
તમે આ પછી માથું મટાડતા હતા એનું શું હતું?
અને માથાનો ઉપચાર કરતા હતા,
માથું મટાડતા હતા,
બે બંધ,
બરોબર.
દોરા દોરા આપતા હતા એ?
દોરા ધાગા બધું બંધ.
અને તમારે છે ને સેવા પૂજા કરવા જવાની છૂટ છે, એ તમે તમારા દિલથી કરો, પૂજા કરો, દીવા કરો.
હા હા, એ તો સેવા પૂજા કરવાની આપણે.
હાથ દોડી દો. આ બસ એમાં આવી ગયું, બાકી એમાં લઈ લો.
આવી ગયું.
એક મિનિટ.
એક મિનિટ ઉભા રહ્યો. જયંતભાઈ પંડ્યા, ચેરમેન, વિજ્ઞાન જાથા. પડધરી તાલુકાના ખામટા ગામના ભુવા હકા દેવાભાઈ સાનિયા કે જેઓ વાડીમાં જૂના મઢ મચ્છુ માતાના મઢમાં દુઃખ દર્દ મટાડવાનું, જોવાનું કામ, ધૂણવાનું કામ, લોકોને માથાનો દુખાવો ઉતારવાનું કામ, ઉતાર વિધિ વગેરે વિધિ વિધાન કરી અને એડવાન્સમાં રૂપિયા લેતા હતા. આ સંબંધી વિજ્ઞાન જાથાને માહિતી મળતા અને રાજકોટ ગાંધીગ્રામ વિસ્તારની અંદર જે દુષ્કર્મની ફરિયાદ છે એમાં પણ આ ભુવાની સામેલગીરીની માહિતી મળી હતી. તે સંબંધી તપાસ કરતા આ હકીકતની અંદર ભુવા હકાભાઈ દેવાભાઈ કે જેઓ માતાના મઢની અંદર જોવાનું ને દુઃખ દર્દ મટાડવાનું કામ, દોરા બાંધવાનું કામ કરતા હતા અને એડવાન્સની અંદર બે હજાર રૂપિયાની માગણી પણ કરી હતી અને બે હજાર રૂપિયા સ્વીકાર્યા પણ હતા. સમગ્ર ઘટનાની માહિતી છે અને પુરાવા મળી જતા વિજ્ઞાન જાથાએ ઉચ્ચ અધિકારીઓને જાણ કરી પડધરી પોલીસ સ્ટેશનની મદદથી આજ રોજ બારસો ને ઓગણસાઠમો સફળ પર્દાફાશ કર્યો હતો. વિજ્ઞાન જાથાએની સમક્ષ આ ભુવા હકા દેવાએ કબૂલાતનામું આપી, માફીપત્રમાં આપી અને જાહેરની અંદર સ્વીકાર્યું કે હું દોરા ધાગા ધૂણવાનું કામ આજથી બંધ કરું છું. છેલ્લા પંદર વર્ષથી માતાના મઢે આ પ્રકારના વિધિ વિધાન કરતો હતો. આજથી તમામ પ્રકારની કપટ લીલા અને ધતિંગ લીલા બંધની જાહેરાત કરી હતી. અમે આ વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે આવા કોઈ પણ ભુવા હોય અને કોઈ પણ જ્ઞાતિના હોય તો તેઓ આવું માતાજીના નામે, ઈશ્વરના નામે કે કોઈ દેવી શક્તિના નામે લોકોને ગુમરાહ કરે, ભ્રમણા કરે તો તે સંબંધી માહિતી છે વિજ્ઞાન જાથાને આપવી. અને કોઈ પણ ખાસ કરીને મહિલા છે અવાવરું જગ્યાએ જવું નહીં, શારીરિક, માનસિક, આર્થિક શોષણના ભોગ ન બનો તે માટે વ્યક્તિગત કાળજી રાખવી જોઈએ. આજે વિજ્ઞાન જાથાની ટીમ સમક્ષ અને રૂબરૂમાં પોલીસ સ્ટાફ સમક્ષ પણ આ હકા દેવાએ કબૂલાતનામું આપી અને પોતાની કપટલીલા કાયમી ધોરણે બંધ કરેલી છે. અને વિજ્ઞાન જાથા જે લોકહિતની અંદર ઉજાગરનું કામ કરે છે તેમાં સત્ય હકીકત પણ બહાર આવી છે કે આ પંદર વર્ષથી આ ધતિંગ લીલા છે. આજ રોજ ખામટાના ભુવો છે પડધરી પોલીસ સ્ટેશનમાં આજે કબૂલાત આપી, માફીપત્ર આપી. અત્યારે પોલીસે વિશેષ કાર્યવાહી શરૂ કરી છે અને પોલીસના કબજામાં અત્યારે આ હકા ભુવા સાનિયા છે અને તેની પાસેથી વિશેષ માહિતી મેળવનાર છે. વિજ્ઞાન જાથા છે જિલ્લા પોલીસ વડા અને પડધરી પોલીસના ઇન્સ્પેક્ટર અને તમામ સ્ટાફનો વિશેષ લાગણી અનુભવી અને આભારની લાગણી વ્યક્ત કરે છે અને પોલીસ સ્ટેશનનો પૂરતો બંદોબસ્ત અને સહયોગ મળ્યો હતો.